રામ રામ ડાયરાને. તો તમને સ્વાગત છે મારું આ નવા વ્લોગમાં. તો આજે આપણે કરવાની છે વાવણી શીંગની. તો આપણે આજે ખેતરમાં તૈયાર કર્યું હતું એનું, તો આપણે આમાં કરવાની છે વાવણી. તો આ વખતે તો બળદિયાથી નથી કરવાની, ઓટોમેટિક કરવાની છે ટ્રેક્ટર દ્વારા. અખતરો કરવા છે કે ટ્રેક્ટરથી વાવણી કરીએ તો કેવી રીતે થાય. તો જો જોયું, આપણે ટ્રેક્ટરની વાટે છે, ટ્રેક્ટર આવે પછી આપણે આમાં વાવણી કરવાની છે. ચાલો ટ્રેક્ટરની વાટ જોઈએ.
તો આપણું ટ્રેક્ટર આવી ગયું છે વાવણી કરવા માટે. તો આ છે 9 નંબરના દાણા.
એ હા.
તો આપણે 9 નંબરની સિંગનું વાવેતર કરવાનું છે. તો ચાલો આપણે એમાં દાણામાં પહેલાં પટ મારી દઈએ. તો દાણાને પહેલાં પોળા કરીને એમાં પટ મારવાનો છે. તો દાણા પોળા કરીને એને પાણી વડે છાંટવાનું, કારણ કે પટ છે એ પાવડરનો છે, તો ચોંટી જાય દાણા રે. આ જે છે સાફ, આ પાવડર આપણે નાખવાનો છે દાણાના પટ માટે. તો એને નાખીને હવે આપણે એને મિક્સ કરવાના છે દાણાને. દાણાને મિક્સ કરીને આપણે હવે એને થેલીમાં ભરી લઈએ અને પછી આપણે વાવણીમાં નાખી દઈશું.
કારણ કે 9 નંબર નાની.
દાણાને આપણે વાવણીમાં ભરી દીધો છે.
હા, તો લાવો લાય. થોડું બધું હાલ છે ને. હા, એ તો વાંધો નહીં.
હવે જઈશું વાવણી કરવા. અને બીજી બાજુ ખાતર ડીએપી. ઓકે, આપણે વાવણીમાં ભરી દીધું. હવે આપણે જઈશું વાવણી. ટ્રેક્ટર આપણે કરી ગયું છે. તો કરી દે વાવણી ચાલુ. વાવણી. તો આપણી વાવણી ચાલુ થઈ ગઈ છે. તો આપણે જે ધાણા ગોળને રૂપિયાનું હોપારી દાટવાનું હોય તે આપણે દાટી દઈશું. તો મારા મમ્મી આવી ગયા છે હોપારીને ધાણા ગોળને તો લઈને કંકુ બધું આપણે પહેલાં સામાં દાટવાનું છે.
ક્યાં નાખ્યો? ઢીપાન શીખો. કંકુ નાખવું પડે.
તો આપણે દાટી દઈએ.
એક ઉથલ વળી ગયા છે. ચાલુ કરી દીધું છે પાછું.
તો અત્યારે ચેક કરે છે ડાટામાં કે દાણા કેવા પડે છે, કેટલા પડે છે. તો જોઈ લઈએ, જઈએ પાસે નજીકથી જઈએ.
એટલે એટલામાંથી લાટ નીકળે હો. જો, કેટલા નીકળે.
તો હવે આપણે જઈએ પાટલે હાંકવા. બળદિયાથી પાટલે હાંકવાની છે, કે જેથી કરીને જે કંઈ સાસમાં દાણા બહાર દેખાતા હોય તે બધા. આવા ને આવા ખેતીવાડીના વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવો, જેથી કરીને અમે મૂકેલા વીડિયો તમને નોટિફિકેશન દ્વારા પ્રાપ્ત થાય.